એ આવ્યો આવ્યો, જલ્દી માર, જલ્દી માર લે.
બોલ જલ્દી.
જલ્દી.
જો જો જો.
ના ઈ મારે જલ્દી.
અરે બીજો આવ્યો લે, ઉભો કર જલ્દી.
ફેર બાદ આવ્યો.
ઉપર ઉપર. જય જય.
નહીં આવ્યો.
તો
આ તા બીજા ફેર બાદ બીજા માર. જલ્દી જા,
જો ને.
જલ્દી જજો.
એ કરા છે.
હોવા હોવા.
હા, હાલા દસ વાગ્યા તો હારે ઊંઘતા નહીં.
જલ્દી માં જલ્દી.
અરે એ,
એ મારે. બોલો.
અરે આખો દાડી તમે કોઈ નહીં કરતા, પણ અમે થાકી જઈએ છીએ ફોન કરીને. તમારા નાટક આખો દાડી સારું ચાલુ હોય છે. નહીં ખબર પડી? દસ વાગ્યા તો ઊંઘવાનું કરો શાંતિથી.
એ હું જોઈ લે, જલ્દી માર પેલા.
હા, મારે મારે.
અરે પણ આ તો શુદ્ધ નહીં પાછા. આ કેટલા દસ વાગ્યા ચાલુ કર્યું ઓને. હા હા. લે એ ફોટો પર લાડે બોલ.
બોલો. ઉભા રહો ઉભો.
આ રોજ ડખલા હોય જાગે એટલે સીધું પાણી પીવાનું ના.
કાકા, એ કાકા, આ હોર્ન પાછું ચાલુ થઈ ગયું.
અલ્યા ઈ પાછો નાટક કર્યો આઈ. અલ્યા શાંતિ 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 રાખ થોડી.
ભૂખી આવી.
અલ્યા એ તો પણ શું કરવા આવી? અરે તને ખબર નહીં કે આ વાહન આપણે ખેત છે, વાહન અખડા એટલા ચાલુ કરે છે. હા,
પણ હું પાણી પીવા ગયો એટલે લોટો મેં ગયો હાથમાં એટલે.
તને કોઈ ઓમ ધાકથી આવે ચોથી આવી લે ભાઈ, તું કોણ છે? હા, અલ્યા શાંતિ શાંતિ શાંતિ.
ભૂખી આવી.
ચોથી આવી ભૂખી? હા, અલ્યા પેલી ભૂખી કે છે, પેલી કાયમ આવે છે, નવું નહીં, આ તો જૂનું જ છે.
પેલા મંગળવાર ડોશી.
હા હા હા, ખરું ખરું ખરું, જૂનું જ છે, જૂનું જૂનું જૂનું.
આવો.
અમારે એ બંધ તો કદી થતી નહીં. એવું કરશું આને? હા, શું કરશું કે? આ કેટલા વાગ્યા? દસ વાગ્યા છે.
હવે દસ વાગ્યા.
આમાં આર્યા આર્યા આખી રાત બંધ ના થાય.
આખો કંટાળો, ઊંઘવાય નહીં દે.
બાજુ વાળા વાતો ના કરે, તમારું ના તો અગિયારસો કાઢતા નહીં. શું કરવું છે ભાઈ તારે? શું કરવું છે કે? હા, શાંતિથી ઊંઘી જોઈ છે.
ભૂખી આવી.
ના ઊંઘ તો તાણ ઓય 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 તું એક કોમ કર, પેલો ભીખા બુઓ ઓળખ્યો?
ઓહો, પેલા ભીખો બા.
હા, પેલા ભૂવો, એને ભૂવોજી જ છે.
હા હા
તું જા, તે ઈવન બોલાવ બોલાવતા તારે કે હેડજો, મારા કાકાને થોડું કોમ છે, બરોબર?
હા હા
તું ઈવન બોલાય ના શાંતિથી, તાર સુધી હું અને હાસવું છું. શું કીધું?
હા
જલ્દી આવજે પાછો, તું એ બેહી ના રે, જાય.
હા હા રે.
હા, રેડી. અમે તારે ઓવર કરવો જ છે, જે થઈ જાય તારો ઓવર તો કરવો તો પડશે જ કર. હા ભાઈ, શું જો પેલો બીજો હતો ગેમ રમતો તો એ રહ્યો.
ભૂખ્યા લ્યા.
હા હા હા, ખરું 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 ખરું. ભૂખી આવી ભાઈ, ભૂખી ભૂસી છે એટલા આવી છે. આ તો ખાધું નહીં ભૂખી ને એટલે ભૂખી આવી છે. હા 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 હા, શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો. પેલો જોત છે બધું આનું વળ થોડું કરવા દેજે તો બધા બિહાર જશો. ભીખો ભૂવો એકલો તો નહીં આવે, એ રાતે બીવાય છે. બીજા એક બે જણા લઈને આવે છે, બરોબર? લેવાનો નાટક તો આવો ને આવો હોય છે. રાગે રાગે મોસો છે, તમારે કોણ વેલ્ડિંગ કરાવે છે? હા, રાગે મોસો ના ભાગે. હા હા હા, અડધો કલાક થઈ જતો, મને તો સાલું સાલું. આ ડિસ્કો છે, આ ડિસ્કો કોઈ પાર પડે એવો નહીં ને. અડધો કલાક થયો તો પેલો તો હજુ કઈ દેખાતો નહીં. મારે આ જોવો પડશે ને.
ભૂખ્યા લ્યા. ભીખાબા, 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 ઉભા થો કા યાર, ઉભા થો કા, ઉભા થો, માં કાકુ બોલાવું.
હા, ક્યાંથી આવ્યો ભાઈ?
પેલા વાઘીબા ભત્રીજો.
હા, વાલ્યો.
ઓહો, એરા ધૂણું છું એટલે માં કાકાએ બોલાયા.
હા, શું થયું છે તે? હા હા, આપવું તો પડશે તાણે.
ઓહો,
હેડ, હું આવું.
હેડજો.
અલે શું છે લે ગબ્બરીઓ મારા? હે ગબ્બરિયાને લઈ જવું પડશે.
બોલો બુઆજી બોલો.
હા ગબ્બર, અલે આપડે જવું પડશે પેલા વાલજીને કોક વળગ્યા વળગ્યું છે, શું છે કોઈ ખબર નહીં. આ છોકરો આવ્યો બોલાવા.
એવું એવું છે?
ઓહો હે
અરે જીએ લે હળો. હો કોઈ લેવાનું હો?
લેવાનું તો એક કામ કરો તમે, પેલું આપણો શક્તિ the power છે ને એ રિયલ લેતા આવો.
લાવી દીધું.
હાલ લાવી દીધું ને, લાવી દીધું ને પેલો આપણો ભાગ મિલકા ભાગ એ લઈ લ્યો.
હા, શક્તિ ને પાવર લાવી દીધું. હા, લાવી દીધું, બધું લઈ એ લઈ લીધું. ભાગ મિલકા
હાલ જોયો તો એ હું આવ્યું છે એનું કેવું છે નહીં જતું, હું જોઉં છું.
બધી કાકા
હેડ
લે હળો, લઈ લો તમારે.
અડધો કલાક થયો આયા ને. આય આવો આવો બુવાજી, આવો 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 આવો. લે હેડે, હું તું શાનનો જો છું, ઊંઘી ગયા તા કે હું? હા ઓ કે ભીખાબા જોવો તો ખરા.
હા હા ચાલુ ચાલુ કરી છે ત્યાં.
કલાક તો થઈ ગયો, કલાક થઈ ગયો.
હા
મજા આવું હોય છે જ્યારે બાપુ વાહન ખખડ્યું એટલે સારું.
હા કશું વાંધો નહીં, એવું છે આપણે બંધ હા બંધ કરવું જ નહીં પણ આપણે હા ચાલુ રાખ તું તાર ખખાઈ કરીએ અમે તો.
લાય પેલો ગોદડો ને લાય એમ હેડ. ચલો બધું લાવજે.
હા ખબર પડે નહીં.
હા, વાત સાચી છે.
હા તાણે એવું શું કે વાહન ખખડવાથી ચાલુ?
ના ના, હા,
હા ભાઈ ચાલુ ચાલુ થયું છે રે.
બરોબર કલાક થયો.
એમ નહીં દરરોજ આવું થાય છે કે આજે જ થયું છે આવું?
હા, જ્યારે વાહન ખખડતા ને
વાહન તો આપણે ખખડાઈ ખખડાઈ કરીએ આજે હેડો તાર. અને
આ જો રોજ ના ભજ્યા છે.
કોમ પાથરવું
એ તો અમને જો શક્તિ પાવર નો આજે ભાઈ જો જો આપણે
ના ના પાણી ભરી યાર, તું પાણી ભરી યાર, ખબર પડશે. જો
જોઈ લેજો.
હા હા એ તો બધું કમ્પ્લીટ થઈ જશે. હું જા
પાણી
ટ્રાય મારી જોઈએ કોઈ થાય તો બરોબર.
માથા હાથું જોઈ લેજો. હા, ખરી ખરી માતા
સોન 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 સોન.
શક્તિ તો પાવરનો પાવર આલો પડે.
પાવર આલ્યા વગર ફેરવાનું પડશે નહીં.
ના, વાત સાચી છે.
આવું બેઠક કરવી પડશે.
તે હવે શું કરીએ
હમ
હું કહું છું શંભુજી, આવું આપણે બેઠક કરવી પડશે બરાબર.
કેવાનું? હા, તે કોઈ વાંધો નહીં.
વેપાર કરવી પડે.
હવે તમે ખરા ને હું કહું એટલું વસ્તુ લાવી દો તમે, પછી કરીએ. આપડે ભાગ મિલકા ભાગ લાયા તો હા શક્તિભા ટાળ.
બધું જ છે આપણા પાસે. ભાગ મિલખા બધું જ છે.
હા ચાલ બસ
શક્તિ the power, ભાગ મિલખા ભાગ.
બે બે વસ્તુ લાયા છો ને? હા હા એ તો બધું હરખું કરીએ છે. તું તારે ખખડાય બીજું તા વાહન ખખડાય લે જોવું છે મારે.
કાકા ભાઈ
ખખડાય તું તાર શું કરે છે? હા
મારો હોય ખખડાવું.
નાટક હંગ ગયો છે હવે. હવે તારો નાટક કાઢું હું તો હમણાં હાલ હમણાં.
હા,
કરી રાખ તું તાર. હા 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 કરી રાખ. હા, તારા નાટકનું કાઢ.
લાવડો વસ્તુ જે મંગાવી એ આલી દ્યો.
હા, એ હું વસ્તુ હું મગાવું એ રે તમે લાવી દો, બરાબર? હાલ બંધ કરી દઉં શંભુજી, હાલ બંધ કરી દઉં.
હા, કરવાનું
હા,
બંધ બંધ. હા, બંધ. જો ડિઝાઇન બંધ.
પણ
હમ કરી દઈશ તને.
પણ બંધ થઈ ગયું, પણ આ પેટી ચાલુ ના થવું જો ભાઈ ભીખાબા.
હા, ના થાય કોઈ આયા નહીં અમે ખબર.
ના થાય, ના થાય, એક વખત કરી કોઈ ના થાય.
હાઈ પાવર ડોઝ ચાલવો નહીં હાલ આપણો મતલબ.
અરે ધ્વજ્યા ખરા ને
હાલ નહીં આવે.
તારે રોજ ના હોય એટલે હું થઈ ગયું.
રોજ ના છે. હા,
અમારે તો આજે રોજનું કામ છે.
હા,
તારે
હાલ તો બંધ થઈ ગયું, પણ આ તો વાહન તો ગમે ત્યારે ખખડે.
ગબર વાહનની તકલીફ હોય તો ફરીથી એક વખત ટ્રાય મારજે.
મારી દઈએ ટ્રાય.
બરોબર છે.
હા, મારી લો.
હા, મારી દઈએ લ્યો.
ના થાય ને કે પછી અમે આજે લઈને જ આયા છીએ એવું.
એ આ આ વાહન છે ને, તો એ આ
હા હા, થોડી વિધિમાં થોડી ખોમી રહી જશે ભાઈ, વિધિમાં થોડી ખોમી રહી જશે.
કોમી રહી જઈશ, કોમી રહી જઈશ. હા,
નકર બૈરામાં ને બૈરામાં પાટો મેલ્યો તો અમને હાલ અમને નીકળી જશે અંદરથી બહાર.
ના ના, એવું નહીં કરું, એવું નહીં કરું.
તાને અંદર હોય તો બહાર કાઢતા તો આપણને આવડે છે.
ના ના ના,
ના ના, એવું નહીં કરવું.
સટાક દે ચોથી કાઢવી શકે હેડો.
આપણે આપણે યંત્રથી કાઢો ને આપણે.
કાયમથી કાઢવાનું.
યંત્ર લાય આપણો અરે શક્તિ the power છે ભાઈ. યાર, એ અમે કોઈને વાપરતા નહીં, બરાબર?
અને આ
આ એ ખરો ને, અમે કોઈને વાપરતા નહીં,
પછી
હમ
પણ મને એવું આવ્યું છે એટલે મારો ઉપયોગ કરવો પડશે, બરાબર?
કોઈ થાય તો નહીં કે
કોઈ ના થાય અને થશે તો હું હતો સર.
શમ
તાને અંદરથી આપણે બહાર કાઢી લેશું એને. બંધ તો હું હાલ જ કરી દઉં છું શંભુજી. આપડે એક કામ કરો, પેલું આપડે મંત્ર લાવ્યા હતા ને, હા, ભાગ મિલખા ભાગ
ઓ ભાગ ઓ
એ બધું નહીં કરવું.
એ લાવો. તો બારો તો ખરા શંભુજી, ઉતાવળ કરશો નહીં તમે. લાવો.
હાલે,
થઈ જશે બંધ. હા, થઈ જાય બંધ.
થઈ જાય, થઈ જાય બંધ.
શંભુજી, કોમમાં તમારે એવું એક કોમ કરવું પડશે.
હમ
આ ખરું ને, બહુ કાઠું કોમ છે, બરાબર?
હમ હા, એ તો સર
બરાબર. હવે તમારે ખરું ને, પણ કાયમનો ઈલાજ કાઢવો છે તમારે.
કાયમનો જ કાઢવાનો છે.
કાઢવો હોય તો હવે તમે ખરા ને પાટ ડાળો, પાટ ડાળવો પડશે.
લે લે લે, પેલા પાટલો
હમ પાટ ડાળો એટલે કાયમનો.
પાટ પાટ ડાળા વગર મેળ નહીં આવે.
લેતા બધું.
હા,
હા,
આ પેલા ઘઉં કાઢ દેજો તમે.
કાયમ માટે
મારા તો ચાલશે નહીં.
હા, એ તો હું લાવું છું, બરોબર.
હા હા
અને આ બધું તંત્ર ઘણું લોબુ છે પાછું.
ઊભો થા, ઊભો.
આ તો તારે બેસજો તારે ખબર પડશે.
હા હા, એ તો
અલ્યા ભીખર ટીલા ને શેમ આયા છો?
એ કોમ હતું એટલે બોલાયા છે.
કોમ હતું એટલા.
એવું છે?
ઓવર
ઓહો, બે હો, શેમ આયા છે?
કોમ હતું, લાવજે.
તમારા અડધી રાતે એવું કહો આપવાનું હોય.
લે.
લે, પેલા ઘઉં લાય હે.
હા, ગબ્બર,
હા,
હા,
તું ખરો ને આ બાજુ આવી જા, આ બાજુ આવી જા ગબ્બર. અને મારો આમાં બેહવું પડશે ને.
ઓવર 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 તમારે જ બેહવું પડશે તો.
હા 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 હા,
ઈકાન ઊંઘે છે આયા ભીખર ટીલા ને.
લાય લાય લે.
ખરો ને ગબ્બર, તું બેહી જા, બરાબર?
લે હું પેલમાં કા બેહું.
ના ના, આ બાજુ બેહી જા.
હાલે.
લાવ હેડો.
ઘઉં લેવા આયા છે રે?
હોવા.
ના ના, એ તો ઘઉં થોડું કોમ હતું એટલે થોડા જ લાગતા.
દહીંનું નહીં પટી ગયું.
વાલજી તું બંધ થા.
ના ના ના
અમે એવું કહેવા આયા છીએ તને ખબર નહીં પડે.
નહીં.
લોટ લેવા આયા
હમ
બધું જફમ નહીં પડું.
જો શંભુજી, જો શંભુજી,
હા
આ રે હું કાયમનો ઈલાજ તો તમને કાઢી આલું, બરાબર?
બરોબર બરોબર.
બરોબર.
પણ ખબર પડે તો હું કહેવા માંગુ છું તમને.
ઓહો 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 ઓહો.
પછી પછી છેલ્લે જતા તમે ઓમ કરો તો નહીં મેળાવે.
ના ના, બરોબર છે, કાયમનું જ કરવાનું છે.
તાણે હા હા લાવો હેડો વાલજી ના ઘેર
ભાઈ ઉઠાડી જાય
લાવો, કાયમનો ઈલાજ કાઢી આલું વાલજીનું. આ શાનું થાય છે તે આવું?
પણ એ આ તો ખાસા વરખવાનું છે. આ તો તમે આગળ આગળ જોવા જાણે ખબર પડશે કે શું થાય છે.
ગંજીબા હો કે બેજો જો
આ તો
હમ
થોડી વાર,
ઘણું આગળ હેડવું પડશે તમારે.
અને હજુ દહીંનું લઈને નહીં ગયા?
પણ ના રહી ગયા, ઓય આઈ બેજો, તમારું કોમ છે.
થોડી વાર,
તમારું જ કોમ છે.
ખાલી થોડી વાર જ જો.
આ હોય બેહો, હોય બેહો.
ના તે હું આલું. કેટલા લેવાના છે? હા,
એ લેવાના છે, લઈએ છીએ.
આ તો બધું કેવું પથર્યું છે. ચોખા કરવાના છે.
ચોખા જ છે.
ચોખા જ છે. શું થતું હતું તમારું?
કોઈ નહીં, હું તો ઊંઘ્યો તો
જો સર, આવું ને આવું છે.
થાકીને આવ્યો તો ઊંઘ્યો તો.
ચો જતા તે તમે?
ખેતરમાં આખો દાડો બધું કોમનું બંધ કરવાનું હોય.
શું થતું હતું? કોઈ શરીરમાં કોઈ થતું હતું?
કોઈ ને આ દહીંનું લઈને આવ્યો, જો મારું ઊંઘું છે.
બરોબર. શંભુજી, હવે ખરું ને આપણે આને કમ્પ્લીટ કરી દઈએ, બરાબર?
હા હા,
શું કેવું થાય છે તમારું?
કરવાનું છે, કમ્પ્લીટ જ કરવાનું છે.
હવે તમે એક કામ કરો, તમે
હા
શું કમ્પ્લીટ કરે જાય રે?
એ તો સર.
આપણા હાઈ પાવરનો ડોઝ આપણો ગબ્બરજી આલવો નહીં,
નહીં નહીં આપો.
હા
બરાબર?
બરોબર બરોબર.
હાલ વળી જાય તો વારી કાઢીએ છીએ આપણે, કમ્પ્લીટ કરી દઈએ છીએ.
હા, બરોબર બરોબર બરોબર.
ના હું જાય, હું કાઢવા માટે જ આવ્યો છું, પણ એક વખત તો લાવવી તો પડશે જ કાઢવા માટે તો.
હા, લાવવી પડશે.
ઓ
કોઈને પોણી વરસ શું
પાવડિયા ગબ્બર પાવાળો વગાડતા.
હા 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 હા,
હા વગાડ.
એક સારું ગીત કઈ આખું એટલે આવી જાય બરોબર.
હા તૈયાર.
કોક ચાદર બાદર ઓઢાળો.
સાધન શું કરવી છે એ તો આવશે એમને.
ના ના, પાવા ઓઢાળો ઓઢાળો.
ના ના, હર્યું હરિયમ કોણ લાયા છીએ આપણે?
લ્યો આ રહી ચાદર, લ્યો ઓઢાળો.
લે ઉઠાડો.
આપા લાયા છીએ ને યાર.
કેમ ગરમી લાગે છે? શું કા ઉઠાડે?
ગરમી લાગે.
એ બરોબર છે, ઉઠો.
ના ના, સાદર નહીં ઉઠાડ,
હા
ના ના, ઓઢાળો ઓઢાળો.
ઉઠાડીએ લે.
ઉઠાડો કે યાર, ઝડપી આવો, નિકાલ થાય યાર. તમે શંભુજી પાછા પડો છો યાર.
પાછા પડવાની વાત નહીં, ગરમી નું કાઠું પડે છે.
તારે ઈલાજ કરવા હું આવ્યો છું ને.
હા બરોબર છે, પણ કાયમ નું કાઢવાનું છો.
હા હા હા, કાયમ નું.
હેલો, ચાલુ કરો. હેલો,
લે પાવડિયા વગાડતા હેડ.
હા,
વગાડ પાવડિયા.
હા, વગાડો વગાડો, લાવ.
હા
હા, બરોબર.
વગાડ.
અલે વગાડ હેડ ને ભાઈ, વગાડ તો મને ખબર પડે.
માતા તો લાવવી પડશે એમ પેલા.
હા હા વગાડ.
માતા લાવ્યા કે મેળ નહીં આવે.
આ વાહન ફોડી નાખ્યું.
અને વગાડ.
ના ના, હા,
એ તો બરોબર છે, તો કોમનો હો ફોડી નાખતા.
આ વગાડવું નહીં આપણે, ખાલી ડાયરેક્ટ રેગડી કર ને એટલે આપણે
ના ના ના, થોડું વગાડવું પડે. લાવો લાવો, એમને માતા નહીં આવે.
આલજે હાલો ભાઈ, આલજો. અમારે કાયમ તો દુઃખ જાય તો.
ભાઈ ઓઢી કાઢો તમે.
બધી કાઢો.
એ ઓ બોકીલ્યો પાવર ફૂલડે ફૂલ વેણવા દ્યો ન.
ગરમીના.
હા હેડ બીવરાય બીવરાય કરી દીધી તને.
એ આવો માતાજી આવો રે માતા ફૂલ.
હા બોલ બોલ ગબ્બર, બીજું ચાલુ કર અને બીજી હારી રેગડી કર.
હા બોલો. હારી રે કરે,
હમ મસ્ત કર.
હારી રેકડી
ના હું આવે આ હેડ.
તમને આવડતી હોય તો કરો.
ના તું એક કર.
ના ના કરો, એક એક રેકડી તો કરો,
ના ના એક કર તું, પછી હું ટાઈમ મારું. મસ્ત કર રેગડી.
એક રેકડી તઈ કરો.
પછી કરું, પછી મારા તારાથી નહીં આવે.
અરે ભાઈ કરો કે કરો ના, રાત પૂરી થઈ.
હા હા ભાઈ ભાઈ, તમારે હાલ કરવું છે, ફટ દેખોથી થઈ જશે
હોભળો બુવાજી,
અલે ફર્સ્ટ લઈ નહીં તો આ બે ત્રણ કલાક ત્યાં
તાને.
બુવાજી
ઉભો ને ઉભો.
હા
તમે કરો રેકડી હારી કરો, તમે કરો.
હું રેગડી કરી દઉં. હે
ખખડાવો, આ ખખડાવજો બા.
આગળ જો ભાઈ.
હા હા,
ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા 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 આજા, એક બાર આજા.
બરોબર બરોબર બરોબર
હા
બરોબર રવા દો.
બરોબર બરોબર.
તમે આ બધા નાટક બંધ કરો, ઓમ નહીં આવો.
અલે આ ભીખો ટીલા તો
નાટક નાટક બધે
એટલે પણ
અરે નાટક નહીં
ખબર હે.
હું શું કહું
લે યાર.
ના ના નાટક નાટક છે.
છું કે તમાર તમાર ના ના બેહો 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 બેહો.
અડધી રાતે બોલાવા આવે છે, પાછા કે
હા, પા નાટક
તો ઓને
નાટક કરું છે.
કરાવો.
તાણે હા
લાવવો જ હોય, ધૂણાવો હોય તો ઓને ખાલી એક મિનિટ નું કોમ નહીં. જોવો, હું ચાલુ કરી દઉં, તમારે જોવું જ છે.
હા કરી.
જો જો એ આ જો
હા
હા હા હા, બસ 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 બુવાજી, બસ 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 બસ.
બસ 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 બાંધા.
બુવાજી તમે ઓને તો ચાલુ છે તો તમે ચાલુ કર્યા, બે જણાનું શું કરો છે?
શંભુજી, કોના આવી તો મારે કુંડી વાળી હાથી રહેતી નહીં તાણે.
હા, પણ હાથી નહીં રહેતી એ વાત સાચી, પણ જે સવારની ચોખવટ કરો છો તમે તો બે જણા ચાલુ કરો છો.
હા હા ચોખવટ જ આ બંધ થઈ જાય કે તારી બંધ. આવું ગમે જેવું તું ખખાય વાહન ના બંધ ચાલુ થાય તાણે.
હા
બરોબર છે ભાઈ, પાવડે ખખડાવજે.
હાલ્યો, આ ખખડાયું. હવે ના થાય યાર.
જોયું?
હા,
એક
અને થતી છે.
બરોબર બરોબર,
વખત બોલ્યું એટલે પતી ગયા.
આ તો કુંડી વાળી માતા છે, જેવી તેવી માતા નહીં.
હા બરોબર. તો અમે તમે એમ કહો કે આ એ આપણે કાયમ માટે દુઃખ કાઢવાનું છે, શું કરવાનું કે હડો
અને શંભુજી, તમને એક વાત હું કહું, આર્ય સ મંગાણી ડોશીનું કામ કરે, બરાબર?
કયો. હા, એ વાત સાચી, કાયમથી એ જ આવે છે.
બરાબર. હવે તમારે ચાર જણા ભેગા થઈને આર્ય દુઃખ કાઢવું પડશે.
ઓહો ઓહો,
હાલ તો હું હવા મહિનાની બાધા પાડીને જઉં છું,
પણ મંગો છો હોય આવે છે, તમને ખબર તો છે મંગો છો માણસ છે.
પણ લાવવો તો પડશે જ તમારે, લાયા કે છૂટકો નહીં.
હા
મંગાર લાવવો પડશે એમને.
મારે કોઈ હમર જો શંભુજી, મારે કોઈ જેવી તેવી માતા નહીં હમર, એ હમી ખડા તો હું એ ખડા એવી જ છે મારે.
હા, તો એક કામ કરો તમે. હમ હા હા, એ તો જોયું, હાલ અમે જોયું, હાલ જોયું ને, જોયું બરોબર છે.
તાણે તાણે
કે અમારી કઈ પાછી પણ ના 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 ના, એમ નહીં જોયું.
નકર જોવું હોય તો હજી એક વખત બતાવી દઉં. એ પૂછી છે તો હું તરસી છું પાછું.
ના ના, એ તો હાલ જોયું ને અમે બે હાથી નહીં નથી ને.
તાણે જોયું ના હાલ? તાણે
હા, તો એક ફોન કરો તમે ખરા ને, મને એક મહિનાનો ટાઈમ આપી દો, બરોબર? એક હા હા બરોબર.
હવા મહિનો, એક મહિનો નહીં, હવા મહિનો આલું.
તો હવા મહિના પછી હું મંગા બોલાવું અને બે તખાની બોલાવું,
હમ હમ
બરોબર.
એ બેને તો ફરજિયાત તમારે બોલાવવા જ પડશે.
બરોબર? એ બેને બોલાવીએ અને પછી બધી ચોખવટ કરીએ.
જો
ચાલો, મંગોય પોતે ધૂણે છે.
હા, ના વાત સાચી છે, મંગાને બોલાવવા.
બેને અંગાથી ચાલુ થતું છે, એ તમારે ચોખવટ કરવું.
હા એવું, હા તે હા એ જ છે, બરોબર.
હા હા, આ તો મારો આખો બધો સોપડો ખોલવો નહીં.
હા, તો અમે તમે મને હવા મહિનાનું કહી દો કે એ હવા મહિના સુધી મને કશું નહીં થાય.
હા હા, જો હવા મહિના જો ગબ્બરજી, હું કઉ છું હવા મહિનાનું આનું આપણે કઈ જઈએ, બરાબર?
હા બોલો. બરોબર, વાત સાચી.
ઘેર હા, હવા મહિના સુધી કશું ના થાય
હમ
હા,
તો તમારે પેલા ચાર જણાને બોલાવવા પડશે.
બે જણો, બે જણો.
પેલા બે જણો.
બધા તઈ તમે ચાર થયા ના થયા?
હા, ચાર થયા, ચાર થયા.
તાણ પછી એટલે બે બે તમે એમ કરીને ચાર થયા ના થયા?
હા, ચાર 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 થયા.
તાણ પછી એટલે તમારો હવા મહિનાનું હું કહીને જઉં છું, બરાબર?
હમ હમ
હવા મહિનામાં પગલો લઈ લેજો, નકા એ હાથી નહીં રહે પાછી.
ના બરોબર.
આજે તરસી તો સર.
હા હા, ના ના ના, બરોબર બરોબર.
હા,
ના ના, મારે તો બૂટ લેવાના.
હા હા ભાઈ, તારે બૂટ બૂટ
બૂટ આલું, બૂટ તો ખવડાવું તને.
ના, એ તો પછી,
બૈડામાં
શું કેવું?
એ તો પછી.
બૈડામાં બૈડામાં.
અરે ના હાથી તો પછી મને આલજો તમે એક ઝાટકા હું બહાર જઈને હમી કરી દઉં.
ના ના, હાલ નહીં, એ હવા મહિના પછી, બરોબર.
તારે આ તો બધાને બીવરાવે, મને ના બીવરાય કે.
હા તો લ્યો, હળો મને ખરા ને આટલા વાત આપણે પૂરી કરીએ, નવું ગૂંથવું નહીં.
હા, તારે
જે છે ને એ આ મંગા ઉપર જ છે.
જોવું છે તમારે?
હા,
જો ખખડાવું આવે છે કડા ના આવે, ગમે તેવો આ ખખડાવો તો.
ના ના, આમ તો નહીં. હા તો વાંધો નહીં.
હા હેડ, તાકાત હોય તો તારામાં ના આવે.
ના આવે, ના આવે. જો
લે જોઈ લે, આટલી તાકાત છે
લાવ
અલ્યા લોટા ના ફોડી નાખો,
યાર મારામાં.
લાવ લોટો લાવ,
જો
અલ્યા લોટા ફોડી નાખ્યો તમે.
લાવ થાય.
જેવો તેવો ભૂવો નહીં યાર. તમે મારી મજાક બનાવી દીધી હમણાં થોડી વાર પહેલા.
ના, એ તો જોયું. શું મજાક બનાવી?
તાણી યાર. હા, આખા ગામમાં અમે કેટલો ઘર હરખો કરી આલ્યો ખબર છે તમને?
મજાક નહીં બનાવી.
હા, કેટલો?
ના, એ ખબર નહીં.
એકસો નો કેટલો?
એકસો બેતાલીસ, એકસો બેતાલીસ.
હા, એકસો બેતાલીસ, એકસો બેતાલીસ.
ના, એકસો એકસો તેતાલીસ મો અમારું.
આ એકસો તેતાલીસ માં તમારું છે, બરાબર?
હા, પણ એ જાણે હોશ થાય તાને.
હોશ થાય નહીં, હવા મહિનો કીધો એટલે વાત પટી ગઈ. આ તો ભીખાનું કામકાજ છે, કેવું ભીખાનું.
હા, રેડો, કોઈ વાંધો નહીં. જો ભાઈ, હું અમુ થાચ્યો છું, મારે ઊંઘવું છે, બરોબર?
હા હમ
અને તમે શું થાચ્યા હશો, બીજે જવાનું હોય તો જો, બરોબર?
હાલ જરૂર નહીં આપડે, બરાબર?
એ બધું એ બધું પોણી ઊંધું કરવાનું, ઘેર લઈ જો થાય, બરોબર?
પાણી ઊંધું કરવાનું છે હરીએ.
તાર હું છે?
આ યંત્ર શક્તિ the power છે હરીએ.
ઈ જપાવા
હા હા, તો આ તો જે હોય ભાઈ, તારે ઘેર લઈ જો, મારે
તાણે
આ એ બતાવી દો.
કોઈ જરૂર નહીં.
આનો ઉપયોગ તો અમે ના છૂટકે જ કરીએ છીએ.
હા હા હા
આનો ઉપયોગ થઈ ગયેલો છે.
હા,
ભાગ મિલખા ભાગ.
ભાગ મિલકા ભાગ નોમ છે આનું. હું નોમ છે? ભાગ મિલકા ભાગ, બરાબર?
ભાગ મિલખા ભાગ. હા હા હા, રેડો, કોઈ વાંધો નહીં ભાઈ.
હું આને એક કીધા.
તમે આ બધું સામાન લઈ જો અને હવા મહિના છેડી હું તમને બોલાવું, બરોબર?
હમ
એટલે તમે આવી જજો, હું મંગાન બોલાવ્યો. અને જો હાલ તમને કોઈ હું પૈસા પૈસા ભાડું જે તમારે થતું હોય હું હવારે મોકલી દઉં છું, બરોબર?
આ ભાડું તો તમારે યાર આલવું જ પડશે.
હા, હવારે આવી દઉં છું.
એમ ના આવી મોત હું લગી સમજ.
હવારે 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 આવી જજે.
હા હા
મોરી તમને પેલા મંગા બોલાયા હતા, મેં નતો પટવરાયો હિસાબ તારે.
હા, જો આરા ભાગ મિલકા ભાગ થોડું ઉપર વાળતો જઉં છું, બરાબર?
હા, બરોબર. હા,
એટલે તમારે હવા મહિના સુધી શાંતિ.
બરોબર, ઓકે. હા, બસ બસ બસ, ઓકે.
ઓ ના ના, આખા નવરાઈ દેવાના બસ.
એટલું લાય તેને પૂરું જ કરશે.
આ મારે પાછું ના લઈ જવાય.
હા હા હા, રેડો, વાંધો
આ તો તમને એવું લાગે ખખડાવું છે જે એક વખત તાને જોવું છે ના વતાઈ જોવું યાર, જોવું.
ના ના નહીં, પેલા લોટો ફૂટી જશે, રહેવા દો. ના ના, અલે આ નહીં કકડાવું.
હા,
ના ના, ચલો.
ચલો, આ પેલા બોલાવજો,
આ આ આપણો પાટ પૂરો.
હા હા,
પેલા ત્રણ ચાર બે ત્રણ.
આપડે ગબ્બર આપણો હવા મહિનાનું કીધું છે ઓને, આપણે હવે જઈએ અને પૈસા જે ભાડું થયું છે એ ભાઈ હવારે
હા હા
હવારે આવી જશે હો, હવારે.
લઈ દેજો હો.
હા હા,
કેમ કે અમારે યાર ઘરનું બારી નહીં આવતા અમારે.
ના, એ તો અમને ખબર છે.
તારે યાર અમારે તો ઘરનો પેટ્રોલ પંપ છે.
લેડો.
લે શંભુજી, અમે જઈએ તા ને ગબ્બર
હા,
હા હા,
જય હા
લાવો પાણી
કોઈ વાંધો નહીં.
લાવતા ને શંભુજી, થોડું પાણી પાણી પી લઈએ તા.
પાણી પો.
લેવો, પીવો.
હવે હવા મહિને તમે આનું કરાવડાવજો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હવા મહિના કમ્પ્લીટ થઈ જશે.
લે દાન, બરાબર?
હા હા હા.
લે દાન.
અરે.
વાહ જીજે ટુ.